રામનો ભક્ત હોય તો એને બે અક્ષર બોલવા પડે, રામ, ત્યારે ભગવાન રામ છે એની મદદ માટે થઈને આવીને ઊભા રહી જાય. પણ દુનિયાનો કોઈ એકાક્ષરી મંત્ર હોય ને તો એ માત્ર માં છે. નાનું બાળક છે એ ગળથોલિયું ખાઈને પડી જાય ને માં શબ્દ નીકળે ને ત્યાં માં ગમે ત્યાંથી દોડીને આવીને ઊભી રહી જાય. માં ગમે ત્યાંથી આવીને ઊભી રહી જાય.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલિયા. હે તારે ખોણ ને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોણ ને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું.
સુકામ.